તો હિન્દુઓનો સૌથી મોટો ગણેશ ઉત્સવ તહેવાર સાત સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે અઠવાડિયા અગાઉ પોલીસ કમિશનરના ગણેશ ઉત્સવને લઈ બહાર પાડેલા આકરા નિયમ સાથેના જાહેરનામાથી ગણેશ આયોજકો, મૂર્તિકારો, મંડપકારો સહિતનામાં ભારે આક્રોશ ફેલાયો છે. એક તરફ ગણેશ ઉત્સવ સમિતિ લકવાગ્રસ્ત સ્થિતિમાં મુકાઈ ગઈ છે, ત્યારે ગણેશ ઉત્સવ સંઘે રસ્તા પર મંડપ, પ્રતિમાની ઊંચાઈ, નદીમાં વિસર્જન, વિસર્જન રૂટ, ડીજે સહિતની બાબતે આયોજકોનો થતી હેરાનગતિ, દરિયામાં વિસર્જન માટે લેવાતા બેફામ ચાર્જ સહિતના મુદ્દે સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલ સાથે ભાજપ કાર્યાલય ખાતે બેઠક કરી હતી. પોલીસ કમિશનરનું જાહેરનામું જાણે હિન્દુઓના તહેવાર પર તરાપ મારતું હોય એવી લાગણી બેઠકમાં ગણેશ આયોજકોમાં જોવા મળી હતી. કડક નિયમથી એક આયોજકની ધાર્મિક લાગણી દુભાતા રોષ સાથે બેઠકમાં સાંસદને કહી દીધું હતું કે આજે અયોધ્યામાં હારી ગયા છો, કાલે સુરતમાં હારી જશો તો નવાઈ નહીં. આગામી દિવસમાં સળગતા મુદ્દાઓનું નિરાકરણ ન આવે તો ગણેશ આયોજકો લડી લેવાના મૂડમાં છે. ગણેશ ઉત્સવ સંઘની સાથે બેઠકમાં શ્રીજીની ઊંચાઈ વધારવા, રૂટ બાબતે સમસ્યા, નદીમાં વિસર્જન સહિતના મુદ્દે રજૂઆત હતી, જેને ધ્યાને લઈ આગામી દિવસોમાં પોલીસ કમિશનર સાથે જે પ્રશ્નો છે તે બાબતે ચર્ચા કરી રસ્તો કાઢવાનો પ્રયાસ કરવામાં આવશે.
સુરત શહેર ગણેશ આયોજક સંઘ દ્વારા આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે સ્ટેક હોલ્ડર્સ છે તે લોકોને પડતા પ્રશ્નોની બાબતમાં એ લોકો મને રજૂઆત કરવા આવ્યા હતા. આ આયોજક સંઘમાં મૂર્તિકારો, ગણેશ આયોજકો, ડીજે, મંડપના આયોજકો સહિતના જે પણ કોઈ સ્ટોક હોલ્ડર્સ છે એ તમામ મને રજૂઆત કરવામાં આવ્યા હતા અને તેઓને સ્પષ્ટતા વિવિધ પ્રશ્નો અને વિવિધ સમસ્યાઓના મુદ્દા એ લોકો મારી સમક્ષ એ લોકોની રજૂઆત કર હતી.
ગણેશ આયોજકોએ જણાવ્યું હતું કે ગણેશ ઉત્સવ હિન્દુઓનો સૌથી મોટો તહેવાર છે. સુરતમાં ધામધૂમ અને ભક્તિભાવ સાથે દસ દિવસ બપ્પાની પૂજા અર્ચના કરાય છે. આ વર્ષે તો રસ્તા પર શ્રીજીની પ્રતિમા સ્થાપવા, સિંગલ મંડપ ન પાડવા કડક સૂચના પોલીસ તરફથી અપાઈ છે, તે કેવી રીતે ચલાવાય? સુરતમાં મોટાભાગે રસ્તા પર જ મંડપ સ્થાપી શ્રીજીની સ્થાપના થાય છે. આ નિયમથી હિન્દુઓના તહેવાર ધાર્મિક લાગણી દુભાશે. આગામી દિવસમાં આ મુદ્દે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. સમિતિની બેઠકમાં મહત્વના આ મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી, જેમાં રસ્તા પર મંડપ ન સ્થાપવા દેવાના જાહેરનામાનો સખત વિરોધ કરાયો છે. નવ ફૂટથી ઊંચી મૂર્તિ વેચવા, સ્થાપવા પરના પ્રતિબંધ હટાવવાની માંગ કરાઈ છે.
પંદર ફૂટ સુધીની ઊંચાઈની મૂર્તિ વેચવા સ્થાપવા મંજૂરી માંગવામાં આવી છે. ધાર્મિક લાગણીને ધ્યાને રાખી કૃત્રિમ તળાવને બદલે તાપીના વહેતા પાણીમાં વિસર્જન કરવા માટે પરવાનગી માંગવામાં આવી છે. વિસર્જનના રૂટ આડેધડ અપાય છે, જેથી આયોજકને વિસર્જન સ્થળ સુધી પહોંચવામાં તકલીફ પડે છે, તેની સુવિધા કરાય. તેમજ વિસર્જનના આગલા દિવસે મહાઆરતી સહિતના પ્રોગ્રામ હોવાથી આખી રાત ઉજાગરા હોય અને વિસર્જનના દિવસે વહેલી સવારથી જ પોલીસ મંડપ પર આવીને વિસર્જન જલ્દી કરવા માટે દબાણ કરે છે, એ દૂર કરાય અને ઓવારા પર બેફામ વિસર્જન ચાર્જ લેવાય છે અને ગણેશ ઉત્સવ સમિતિ પોલીસ એક્શન લેતી નથી તેના પર ધ્યાન આપવામાં આવે અને ભક્તોને ડીજેમાં ધાર્મિક ગીત સાથે છૂટછાટ આપવી જોઈએ તેવી માંગણી સાથે તમામ મુદ્દાઓ પર બેઠકમાં ચર્ચા કરાઈ હતી.
તો આજે ભીમ